આકાશવાણી ભુજ સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. ભારતીય સેના, વાયુસેના, નૌસેના અને બીએસએફના સંયુક્ત ઉપક્રમે આયોજિત ભારત રણભૂમિ કાર રેલી ગઈકાલે માધાપર આવી પહોંચતા સ્વાગત કરાયું હતું. દ્વારકાથી શરૂ થયેલી 16થી વધુ કાર રેલીમાં 55 જવાન સામેલ છે. આ રેલીનું માધાપર મેમોરિયલ ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું, જ્યાં જવાનોએ વીરાંગનાઓ સાથે મુલાકાત કરી રાષ્ટ્રની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. ત્યારબાદ સાંજે સ્મૃતિવન મેમોરિયલ ખાતે રેલીનું ફ્લેગ ઇન કરવામાં આવ્યું હતું. ઓડિટોરિયમમાં યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં સશસ્ત્ર દળોના અધિકારીઓએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી હતી. મેજર જનરલ અરવિંદ યાદવના માર્ગદર્શન હેઠળ નીકળેલી આ કાર રેલી 3400 કિલોમીટરનું અંતર કાપી દિલ્હી વીર મેમોરિયલ ખાતે સંપન્ન થશે. આ કાર રેલીના ઉદ્દેશ્ય અંગે વાત કરતા મેજર જનરલ અરવિંદ યાદવે આ પ્રમાણે કહ્યું.
बड़े गर्व, ये जो भारत रणभूमि दर्शन का कार्यक्रम है, इसका उद्देश्य है कि हमारी जो पश्चिमी सीमाएं हैं, इन पर जितने भी युद्ध स्थल हैं, जहां पर आजादी के बाद से हमारी सेनाओं ने लड़ाइयां लड़ी और दुश्मन के दांत खट्टे किए, उन स्थलों को एक बार विजिट किया जाए, उनकी खैर खबर ली जाए कि वो ठीक से हैं या नहीं है। इन स्थलों पर हमारे थोड़े से वॉर मेमोरियल्स भी हैं, उनकी मेंटेनेंस ठीक है या नहीं है। दूसरा, इन इलाकों में जो हमारे वेटरन रहते हैं, जो रिटायर्ड आर्मी मैन हैं, उनसे मिला जाए, उनकी कोई समस्याएं हैं तो उनको सुलझाया जाए। वीर नारी और वीर माताएं भी हैं जिन्होंने अपनों को लड़ाई में खोया, उनसे मिलके उनकी समस्याओं को भी सुलझाया जाए। साथ ही साथ बच्चों से, एनसीसी कैडेट से मिला जाए, उनको मोटिवेट किया जाए ताकि वो आगे बढ़ें। तो इन सब उद्देश्यों को मिलाकर हमने प्लान किया। हमने ये रैली शुरू की थी देवभूमि द्वारिका से, आज भुज की रणभूमि में आए हैं। यहाँ वीर माताओं से, वीरांगनाओं से मिले, बड़े गर्व महसूस हुआ कि हम जिनको बचाते हैं उन्होंने कभी हमें बचाया था।
ભારતીય સેનાના આઉટરીચ કાર્યક્રમ હેઠળ ભુજ લશ્કરી હોસ્પિટલ ખાતે ત્રિદિવસીય નેત્રરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં કચ્છના અંતરિયાળ સરહદી વિસ્તારોના અંદાજે 2500 લોકોએ લાભ લીધો હતો. સઘન કમાન્ડન્ટ લેફ્ટનન્ટ જનરલ ધીરજ શેઠે રૂબરૂ મુલાકાત લઈ દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. નવી દિલ્હીની આર્મી હોસ્પિટલના પ્રખ્યાત સર્જન બ્રિગેડિયર સંજીવ કુમાર મિશ્રાના નેતૃત્વમાં નિષ્ણાંત તબીબી ટીમે સેવા આપી હતી. આ શિબિરમાં શહીદ પરિવારો, આશ્રિતો અને સ્થાનિક નાગરિકોનું સ્ક્રીનિંગ કરી જરૂરી સારવાર પૂરી પાડવામાં આવી હતી. મુન્દ્રા તાલુકાના શેખડિયા ગામ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે રૂપિયા 2.35 કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા 70 લાખના ખર્ચે બનેલી નવી પ્રાથમિક શાળાનું લોકાર્પણ અને રૂપિયા 40 લાખના ખર્ચે શેખડિયા એપ્રોચ રોડનું કામ સામેલ છે. કાર્યક્રમ દરમિયાન શેખડિયા, નવીનાળ અને બરાયા સહિત કુલ 11 ગામોમાં નવા પંચાયત ઘરોનું ખાતમુહૂર્ત કરાયું હતું.
મહિલા સશક્તિકરણને વેગ આપવા માટે મુન્દ્રામાં 15 દિવસીય સ્વરક્ષણ અને રાઇફલ શૂટિંગ તાલીમ શિબિરનું સફળતાપૂર્વક સમાપન થયું હતું. પશ્ચિમ કચ્છ પોલીસના સુરક્ષા સેતુ પ્રોજેક્ટ હેઠળ યશ ફાઉન્ડેશન અને એજ્યુકેશન સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આયોજિત આ શિબિરમાં 500થી વધુ વિદ્યાર્થિનીઓ અને 110 મહિલાઓ તાલીમબદ્ધ થઈ હતી. મુન્દ્રાની વિવિધ શાળાઓ અને વિસ્તારોમાં યોજાયેલી આ તાલીમમાં બહેનોને રાઇફલ શૂટિંગના કૌશલ્યો પણ શીખવવામાં આવ્યા હતા. તાલીમ પૂર્ણ કરનાર તમામને પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રાજ્યના શહેરી વિકાસ વિભાગ દ્વારા ભુજ નગરપાલિકામાં કાયમી મુખ્ય અધિકારી તરીકે ટ્વિંકલ પટેલની નિમણૂક કરવામાં આવી છે. લાંબા સમયથી આ પદ ખાલી હોવાથી પ્રાંત અધિકારી અનિલ યાદવ વધારાનો હવાલો સંભાળતા હતા, જેમને હવે મુક્ત કરવામાં આવ્યા છે. કાયમી અધિકારીની ગેરહાજરીમાં શહેરના વહીવટી કાર્યો અને અરજદારોને પડતી મુશ્કેલીઓનો હવે અંત આવશે. ગોંડલથી બદલી થઈને આવતા ટ્વિંકલ પટેલની નિમણૂકથી નગરપાલિકાના વહીવટમાં ગતિશીલતા આવવાની આશા સેવાઈ રહી છે. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા રાપર પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન એસપીએ શિસ્તબદ્ધ પરેડ નિહાળી દફતરી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે કલ્યાણપર અને ત્રિકમનગરની મુલાકાત લઈ લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા. શાળાઓ પાસે રોમિયોગીરી ડામવા સ્પેશિયલ સ્ક્વોડ બનાવવાની રજૂઆત પર તેમણે કડક કાર્યવાહીના આદેશ આપ્યા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.